Brought to you by Tecno Spark twenty series smartphones.
અને બીજાય ખૂબ રહ્યા, અંગ્રેજોએ ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું સાહેબ. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી જય, ક્ષત્રિય સમાજ કી જય, કરણી માતા કી જય, રાજપૂત શક્તિ જિંદાબાદ, જય ભવાની, જય ભવાની.
BJP તુજસે બૈર નહીં,
રૂપાલા તેરી ખૈર નહીં.
rajkot લોકસભાના ભાજપ ઉમેદવાર parshottam rupalaએ ક્ષત્રિયો અને રાજવીઓને લઈને જે નિવેદન કર્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજ છે, રાજપૂત સમાજ છે, તેમાં રોષ યથાવત છે. આપણી સાથે આગેવાનો છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો બાપુ, શા માટે આટલો રોષ?
ક્ષત્રિય સમાજનો રોષ શા માટે છે આપ જાણો છો. છેલ્લા ત્રણ દિવસથી આપ નિવેદનો પણ વાંચતા હશો. જે રૂપાલાએ સ્ટેટમેન્ટ આપ્યું છે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અને તદ્દન ખોટું અને અપમાનિતજનક. જે ક્ષત્રિય સમાજ હજારો લાખો વર્ષથી રામ અને કૃષ્ણથી રાજ કરે છે, વિધર્મીઓ સાથે છેલ્લા એક હજાર વર્ષથી લડે છે, જે મહારાણા પ્રતાપ હોય કે શિવાજી હોય, એવા યોદ્ધાઓ વિધર્મીઓ સાથે લડી અને ક્ષત્રિય સમાજને ઉજાગર કર્યું છે. એવા ક્ષત્રિય સમાજ વિશે આટલું નબળું અને હલકું બોલવું એ બરાબર અને વ્યાજબી નથી. રૂપાલાને કહો કે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ વાંચે કે રામ કોણ હતા, કૃષ્ણ કોણ હતા, મહાવીર કોણ હતા, બુદ્ધ કોણ હતા, રાજા મહારાજાઓ, રાણીઓ, ઝાંસીની રાણીઓ, દુર્ગાદેવી, એ રાણીઓ પણ રાજપૂતાણી પદ્મિની જેવા મહારાણી જેવા જે જોહર કર્યું છે તેર તેર હજાર રાજપૂતાણીએ, સોળ સોળ હજાર રાજપૂતાણીએ. જો આજ સોળ હજાર રાજપૂતાણી જીવિત હોત તો આજ ક્ષત્રિય સમાજ સો કરોડ ઉપર હોત અને એકસો ચાલીસ કરોડમાંથી ચાલીસ કરોડ અન્ય સમાજ હોત. આ સમાજની નોંધ લેવી જોઈએ, ઇતિહાસ વાંચવો જોઈએ અને પોતે શિક્ષિત હોવા છતાં, શિક્ષક હોવા છતાં આટલી હલકી ગુણવત્તાવાળું ભાષણ કરી અને બીજા સમાજને રાજી રાખવા માટે ક્ષત્રિય સમાજ કદી માફ નહીં કરી શકે. ક્ષત્રિય સમાજ ગામે ગામ શહેરની અંદર એટલો રોષ ફાટી નીકળ્યો છે કે જેની કલ્પના નહીં કરી શકે. આવતી ચૂંટણીમાં એને ખ્યાલ આવશે કે મેં બહુ ખોટું કર્યું છે, હું ખોટું બોલ્યો છું અને હલકી કક્ષાનું બોલ્યો છું અને ક્ષત્રિય સમાજને પાડી નાખવા માટે, ટાળી નાખવા માટે જે કાંઈ હોય પણ વધારે પડતું બોલ્યા છે. એવું ક્ષત્રિય સમાજનું કહેવું છે કે એમને માફ ન કરી શકાય. બરાબર છે. આ આંદોલન ચાલુ રહેશે ઘર ઘર સુધી, બરાબર છે, શહેર સુધી, ગામડા સુધી. અને અત્યારે આખા જિલ્લામાંથી તમામ આગેવાનો આવ્યા છે, તમામ સરપંચો આવ્યા છે, બરાબર છે. એ બધાનો રોષ એક જ છે કે ભાઈ આવું માફ ન કરી દે. વિડીયોમાં માફી માગી લીધી કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, એ વિડીયોની માફી માફી યોજનામાં આવતી નથી.
હવે હવે સમાજની માગ શું છે? parshottam rupala એવું શું કરે છે કે ક્ષત્રિય સમાજ એને માગ કરે?
ક્ષત્રિય સમાજનો તો એક જ માંગ કરે છે કે એને ટિકિટ રાજકોટમાંથી મળવી જ ન જોઈએ, એની ટિકિટ રદ કરવી જોઈએ. ટિકિટ ગમે તે અન્યને આપે અમને વાંધો નથી, ક્ષત્રિયને ન આપે તો કાંઈ વાંધો નહીં, કોઈ પણ સમાજને આપે, વાણિયા, બ્રાહ્મણ, પટેલ, બરાબર છે, પણ રૂપાલા ન જોઈએ એવી ક્ષત્રિય સમાજની માંગ છે, એવું ક્ષત્રિય સમાજનું કહેવું છે. જય માતાજી.
છાત્ર ટિકિટ છે તેમની રદ કરવાની માંગ કરી રહ્યા છે, આગેવાન છે તેમની સાથે વાત કરશું.
જો ભાજપ એની ટિકિટ રદ કરીને બીજા બીજી પાર્ટીને આપશે તો અમે ભેગા જ છીએ, કારણ કે એંસી ટકા રાજપૂતો ભાજપ ભેગા છે.
એટલે બીજેપીથી કોઈ વાંધો નથી, પરંતુ રૂપાલાથી વાંધો છે.
ખાલી રૂપાલાથી અમને વાંધો છે અને રૂપાલાને હરાવવા માટે અમે
ક્ષત્રિય સમાજમાં આખા રાજ્યભરમાં કેવો રોષ છે અત્યારે?
આખું રાજ્યમાં એક જ માંગ છે કે એને માફી નથી દેવાની. એની અમારી એક જ માંગણી કે ટિકિટ રદ કરે.
આગળ ક્ષત્રિય સમાજના કેવા આયોજનો રહેશે?
હે,
ક્ષત્રિય સમાજનું આગળ કેવું આયોજન રહેશે? હવે
આગળની રણનીતિ હવે અમે નક્કી કરશું બધા ભેગા થઈને.
કઈ રીતે ભાજપને રજૂઆત કરશો?
આયોજન અમારી અત્યારે આ રજૂઆત છે, પછી નક્કી કરશું વધારે રણનીતિ તો પછી ગાંધીનગર જશું, મોદી સાહેબને રજૂઆત કરશું. અમારું આગળનું કેમ્પિંગ બધું રહેશે.
આગળ ભાજપ હાઈકમાન્ડને રજૂઆત છે તેઓ કરવાના છે ને હવે આ મહિલાઓ પણ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. રાજકરણી સેનાના મહિલાઓ છે, મહિલા આગેવાનો છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. તેમની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું કે જે નિવેદનો હતા તે ક્યાંક ને ક્યાંક તેમને મહિલાઓ અંગેના નિવેદનો હતા તે તેમને મંજૂર નથી ને તે parshottam rupala છે તેમની rajkot બેઠક ઉપરથી સીટ છે તે રદ કરવામાં આવે ને અન્ય કોઈને ટિકિટ આપવામાં આવે. મહિલા આગેવાનો છે, શું કહેશો બેન, શું માગ છે હવે ક્ષત્રિય સમાજની?
ક્ષત્રિય સમાજની એટલી જ માંગ છે કે જે પણ રૂપાલાભાઈ બોલ્યા છે તો એ તદ્દન એક અમારા સમાજના બેનો દીકરીઓની વાત નથી કરતી, કોઈ પણ બેનો દીકરીઓ વિશે જો આપણે બોલીએ ને તો સો વખત વિચાર કરવો જોઈએ. આ એક ગંદી એવી ટિપ્પણી કરી નાખી છે એમને, તો એમને જાહેરમાં અમારા ક્ષત્રિય સમાજ પાસે આવી અને માફી માગે અથવા તેમની ટિકિટ રદ થવી જોઈએ.
આગળ હવે જો એમને એકવાર તો માફી માગી ચૂક્યા છે, તેમની ટિકિટ રદ નહીં થાય અથવા હવે કંઈ તેમના તરફથી રિસ્પોન્સ નહીં આવે તો ક્ષત્રિય સમાજનો હવે શું આગળ આયોજન રહેશે?
તો અમે જો હવે એનો વિરોધ તો પૂરેપૂરો કરશું અને રોડ ઉપર ક્ષત્રિય સમાજ આવશે, પૂરેપૂરો વિરોધ રહેશે.
એટલે બીજેપીથી આપ વિરોધ કરી રહ્યા છો કે હવે માત્ર રૂપાલાનો વિરોધ છે?
હું ખુદ બીજેપી પક્ષમાં છું, પદ્મિની બાવાળા, હું ખુદ પણ એની સાથે જોડાયેલી જ છું અને મેં પણ ખુદે આપણે રૂપાલાભાઈનો ઘરે ઘરે જઈને પ્રચાર કરેલો છે. તો રૂપાલાભાઈને એટલું સમજવું જોઈએ કે તમે એક પોલિટિક્સ કરો પણ આટલી બધી પોલિટિક્સ ન કરો કે કોઈ પણ સમાજમાં એક સમાજને ઊંચો દેખાડવાનો, એક સમાજને નીચો દેખાડવાનો. અને ખાસ કરીને જે ક્ષત્રિય સમાજ જેને રજવાડાઓ આપી દીધા છે એની બેનો દીકરીઓ વિશે આજે તમે બોલો છો, તો તમે તો શિક્ષિત છો, તમે શિક્ષિત રહેલા છો, શિક્ષક હતા, તમે શું બોલી રહ્યા છો એ તો વિચાર કરો.
હું પણ ભાજપ જામનગર શહેરમાં ઉપપ્રમુખ છું, પણ મારા માટે પેલા પાર્ટી નથી, મારા માટે પેલા મારો સમાજ છે. મારા સમાજની કોઈ બેન દીકરીને આંગળી ચીનશે તેના આંગળા કાપી નાખશે, એટલી તાકાત ધરાવે છે આ સમાજ. જો અમે રાજ દઈ શકતા હોય તો અમે રાજ લેવાની પણ તાકાત ધરાવી છે. આ તો અમારા સિંહના બચ્ચા બકરીના બચ્ચા બની ગયા છે. બાકી જો સિંહ સમાજ સિંહ થઈ ગયો ને તો જેને ઊંધી પૂંછડીએ ભાગવું પડશે. અને તું પરસોત્તમ શું અમારી મા બેનની, અમારી જાણ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે, એ રાજપૂતાણી ઉતારે ને તો તારા જેવા છે ને સો જણાને ઉધી પૂંછડીએ દોડાવીએ. બાકી તું એકવાર જામનગરમાં આવ તો તને દેખાડી કે રાજપૂત શું છે, આ રાજપૂતની રાજપૂતાણીઓ શું છે. એકવાર તું જામનગરમાં એકવાર આવ, ગમે એટલી સિક્યુરિટી લઈને આવ. અમે જો છે ને ગાયું માટે અને ધર્મ માટે મરી શકતા હોય ને તો મારી મા બેનનું કોઈ અપમાન કરે ને તો એના આતેડા બહાર કાઢી લઈને એ રાજપૂત છે. યાદ રાખજે, હજી બચ્ચા મરી નથી ગયા રાજપૂતના દીકરા, હજી પડ્યા છે આ જીવનમાં, બરોબર યાદ રાખજે. જય માતાજી, જય મહાકાલ.
અમારો વિરોધ એ છે, બીજેપી સરકાર સાથે અમે પહેલાં છીએ, અત્યારે પણ છીએ અને રહેશું. પણ જો બીજેપી સરકાર અમારા જે વિરોધ કરનાર, અમારા વિશે, અમારી સમાજ વિશે જે ખોટો બફાટ કરશે, એને સપોર્ટ કરશે તો અમે કોઈ દી સાખી નહીં લઈએ. સરકારને અમારો અહીંયાથી અલ્ટિમેટમ છે કે બીજેપી આની રૂપાલાની ટિકિટ કેન્સલ કરો, રૂપાલાની જગ્યાએ બીજા ગમે તેને ટિકિટ આપો, કોઈ પણ છત્રીસે છત્રીસ વર્ણમાંથી ગમે તેને આપો, આ રાજપૂત સમાજ તમારી સાથે છે. પણ જો રૂપાલાને આપશો તો અમે ઘર ઘર જઈને જ્યાં સુધી પણ જવું પડશે અમે એને હરાવવા માટે પૂરા પ્રયત્ન કરશું. ભાજપને રાજકોટની સીટ ખોવી ન હોય તો આ નમાલા રૂપાલાને હટાવે.
કરણી સમાજ છે તેમાં ખૂબ જ રોષ છે, ક્ષત્રિય સમાજ તેમાં જોવા મળી રહ્યો છે. તેઓ જાહેરમાં જે ક્ષત્રિય સમાજની માફી માગે અથવા ભાજપ છે તેમની rajkot લોકસભા ઉપરથી બેઠક ટિકિટ રદ કરે અને અન્યને આપે તેવી ઉગ્ર માગ છે તે ઉઠી રહી છે. હવે આગળ જોવાનું રહેશે કે ભાજપ હાઈકમાન્ડ છે, ભાજપ દ્વારા આનો કઈ રીતના જવાબ છે તે આવે છે ને parshottam rupala હવે આગળ કઈ પ્રકારે ક્ષત્રિય સમાજને મનાવવાના પ્રયત્નો કરે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, rajkot.